જમગઢ જામુએ વન નીલંગત સુગ્રીવ ના રહ્યા, પણ હજુ એ લગ હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. મિત્રો, આજે એમ કહેવાય ને કે અમે હનુમાનજી મહારાજના એક એવા સ્થાન ઉપર છીએ જ્યાં વાકુનીધાર પંચમુખી હનુમાનજી મંદિર આશ્રમ કહેવાય. અને આ આશ્રમ એટલો સૌંદર્યથી, આમ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. અને બીજા નંબરની અંદર કે આ જગ્યા ઉપર એટલી કોમળતા છે, એટલી શીતળતા છે, અહીંયા ભગવાનનો એવા કંઈક ઓરા કામ કરે છે કે ભાઈ આપણને આ જગ્યાની અંદર આવીએ તો આપણને કંઈક પોઝિટિવ ફિલિંગ જ આવે. અને બીજા નંબરની અંદર દાદાની મૂર્તિ જે છે ને, એના તમે જો દર્શન એકી ટચે કરો ને તો તમારી નજર દાદાની મૂર્તિ ઉપરથી હટે નહીં, એટલું દેદીપ્યમાન સ્વરૂપ દાદાનું છે. તો ચાલો સાથે મળીને દાદાના દર્શન કરીએ અને દાદાના ચરણમાં કંઈક આપણે એવી અરજ લગાવીએ છીએ કે સમગ્ર સૃષ્ટિના માનવ જીવન જ નહીં પણ જીવ માત્રનું કલ્યાણ થાય એવી કંઈક ભાવના સાથેનો મારો આ વિડીયો લઈને આવ્યો છું. અને બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, એમ કહેવાય છે કે વાકુનીધાર જે આપણે પંચમુખી હનુમાનજી મંદિર છે, દાદા હાજરા હાજર આ જગ્યા ઉપર બિરાજમાન છે. અને તમે કાંઈ પણ મગજની અંદર તમારા કાંઈ પણ પરિતાપો હોય, દાદાના ચરણે આવો અને દાદાને અરજ લગાવો તો દાદા ચોક્કસથી તમારા કામ પૂરા કરતા હોય છે. કારણ કે આ વિસ્તારના ઘણા એવા મિત્રો અમારા છે જે ઘણા સમયથી અમને ફરમાઈશ હતી કે આ સાઈડ તમે આવો ને અહીંયા વિડીયો બનાવો, અને અમે આવ્યા છીએ. પણ જો કદાચ બાપુનો સંપર્ક અમને થાય અને તો આ મંદિરના સંપૂર્ણ ઇતિહાસ વિશે પણ આપણે વાત કરવી છે. અને બીજું એ કે આ જગ્યા ઉપર ઘણા દિવ્ય સંતોની પણ સમાધિ ને એવું બધું છે, એ જગ્યા પણ હું તમને બતાવીશ. અને કહેવાય ને કે ભાઈ હનુમાનજી મહારાજનું જ્યાં સ્થાન હોય અને રામ નામનું સતત જ્યાં રટન થતું હોય તો એ જગ્યાના ઓરામાં તો બીજી આપણે શું વાત કરી શકીએ. બસ કુદરતી સૌંદર્યથી ભરપૂર આ માહોલ એવો છે, આ જગ્યા એવી છે, આ જગ્યાની અંદર તમે આવો તો ખરેખર તમને એટલી મજા આવે. અને રામ ભાવની ભક્તિ તમારે કદાચ અહીંથી જાઓ અને તમારા મગજમાંથી નીકળે નહીં એ વાત ચોક્કસ છે, કારણ કે અહીંયા તમે આવો તો તમને ખબર પડે. અને આ જગ્યા ખાંભાથી શાયદ વીસેક કિલોમીટર જેવી દૂર થાય છે અને વાકુનીધાર કરીને પ્રખ્યાત આ જગ્યા છે. કોઈ ગામ નથી, સીમમાં મંદિર છે, મતલબમાં આ ધાર ઉપર એક મંદિર છે હનુમાનજી મહારાજનું. તો કેવી છે એની દેદીપ્યમાન મૂર્તિ, ભગવાનના દર્શન કેવા છે, તે બધી જ વાત મારે તમારી સાથે કરવી છે.
મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરાયુત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. મિત્રો, આજે હનુમાનજી મહારાજના અમે દર્શન કર્યા ને પણ ખરેખર દાદાની ખૂબ એમ કહેવાય ને કે મજા આવી જાય એવી મૂર્તિ છે. અને પૂજ્ય બાપુ સાથે આ દાદાનો જે કાંઈ ઇતિહાસ હોય એ મારે વાગોળવો છે. બાપુ, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જય શ્રી રામ.
અને ખાસ કરીને તો પર્ટિક્યુલર આ મંદિર વિશે મને થોડીક આની સ્થાપના વિશે પણ મને વાત કરો.
જી.
હા,
લમક્ષામલકોમલાંગમ સીતા સમારોપિતવામ ભાંગમ પાણો મહાસાયક સાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. સૌપ્રથમ પરમાત્માના ચરણોમાં વંદન કરી પ્રકાશભાઈ તથા એમના મિત્રો તથા સર્વ દર્શકોને સૌપ્રથમ જય સિયારામ.
જય શ્રી રામ બાપુ, જય શ્રી રામ.
સાહેબ, આશ્રમ તો એનો પ્રભાવ કેવો હોય, આશ્રમ કોને કહેવામાં આવે?
હા
એક રામાયણમાં સોપાય છે કે જ્યારે ગરુડજી મહારાજ કાકભૂષણના આશ્રમમાં પગ મૂકે ત્યારે તુલસી સોપાઈ લખે છે કે દેખી પરમ પાવન તબ આશ્રમ ગયો મોહ સંશય નાના ભ્રમ.
હા હા હા
આશ્રમમાં પગ મૂકતા જ આપણને શાંતિ મળે, આપણો મોહ દૂર થઈ જાય, આપણો ભ્રમ જતો રહે, આપણો સંશય દૂર થઈ જાય.
હા હા
એ આપણા આપણા ઋષિમુનિ આશ્રમની આવી બધી પરંપરા રહી છે.
પરંપરા હોય છે.
વિશેષ આ અમારે ચાર ગામ લાગે, ઓટાના સમઢિયાળા, અનીડા, કોટડા અને ઇંગોરડા.
હા હા
અને આજથી ચાલીસ વર્ષ પહેલાં એક અયોધ્યાથી મહાત્મા આવ્યા હતા, એણે હનુમાનજીની સ્થાપના કરી, પંચમુખી હનુમાનજી મહારાજની.
હમ હમ હમ
એ પર્ણકુટી બનાવી અને ત્યાં બે વર્ષ રહ્યા. અને આ જગ્યા એમ કહેવાય છે કે અહીંયા લોકો આવતા પહેલાં દિવસે પણ બીતા હતા, રાતે તો નહીં પણ દિવસે.
ગીતા. હા હા,
એટલું આ બધું એરિયો એટલો ઓલો પેલો હતો, હા, ડેન્જર હતો.
ડેન્જર હતો.
એણે સ્થાપના કરી, બે વર્ષ સાધના કરી, પછી એ પણ જતા રહ્યા. ત્યારબાદ અમારા સાવલી દાદા હિંગોળા ગામના હતા, એણે બે વર્ષ દાદાની સેવા પૂજા કરી, એ પણ સોધામ જતા રહ્યા.
હા
ત્યારબાદ અમારા ગુરુ મહારાજ એ સમયમાં જયનગર જે તુલસીશ્યામ પાસે જંગલમાં રહેતા, અમુક સરકારના નિયમ આવ્યા એટલે આશ્રમ ત્યાં છોડવો પડ્યો અને ત્યાંથી ગુરુજી અમારા અહીંયા બિરાજિત થયા.
હા હા
આજે ચાલીસ વર્ષ તો આડત્રીસ વર્ષ ગુરુજીને છે અહીંયા આવ્યા એના.
હા
અને અતૂટ એની સાધના, એની સેવા, એનું સ્મરણ અને આશ્રમ બહાર જવાનું નહીં, અને અનુષ્ઠાન નવરાત્રિમાં હોય કે શ્રાવણ મહિનો હોય, બારે મહિના નાના મોટું અનુષ્ઠાન કરતા હોય છે.
હા,
તો ત્યારથી ચાલીસ વર્ષ થયા હનુમાનજી મહારાજ, પંચમુખી હનુમાનજી મહારાજના. અને ખૂબ અમારા બધા આજુબાજુ ગામની ખૂબ ભાવના, હનુમાનજી મહારાજ બધાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે, મનોરથ પૂર્ણ કરે છે, ખૂબ માનતાઓ બધા લાવે છે, લોટ થાળા તે. તો આવી દાદાની ખૂબ તો મહિમા તો હનુમાનજી એમ તો કળિયુગમાં તો હાજર હાજર છે.
હાજર હાજર દેવ
જ્યાં જ્યાં હનુમાનજી છે ત્યાં જાઓ, દાદાના દર્શન કરતા આપણું જીવન ધન્ય બને. અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ એટલે આપણને એક તો સેવા આપણને યાદ આવી જાય કે ભાઈ આપણા જીવનમાં થોડોક સેવાભાવ હોવો જોઈએ.
હોવો જોઈએ. હા,
અને સેવક સેવ્યો ભાવબીન ભવન તર્યો ઉર્ગારે. જ્યાં સુધી આપણે સેવક ન બની ત્યાં સુધી આપણે ભવસાગર તરી શકીએ નહીં.
તરી શકીએ નહીં.
અને હનુમાનજી મહારાજ છે મોટા દેવ,
હા
જોવામાં લાગે સેવા એમની નાની લાગે, પણ એ સેવા જો આપણે અપનાવીએ તો આપણું પણ જીવન ધન્ય બની જાય.
હા, ધન્ય બની જાય.
અને આ યુગમાં તો આપણે જાણીએ છીએ કોઈની સેવા કરવું ગમતું નથી, પણ જે હનુમાનની સાધના કરે તો જેવું આપણું મન રાખીએ એવા જ આપણામાં સંસ્કાર આવે.
નથી આવે.
તો હનુમાનજી મહારાજની કૃપા ખૂબ, એનું નામ, એનો ગુણ, એની કથા સાંભળવા ગાવાથી આપણું જીવન ધન્ય બને છે. અને કળિયુગમાં તો વિશેષ હનુમાનજી હાજર હાજર છે. આપે પણ ખૂબ આ ધર્મનું કાર્ય કરો છો, જન જનના સુધી દાદાના દર્શન કરાવો છો. એ આપ બધા મિત્રોનો તથા આપનો બધાનો આભાર. અસ્તુ, જય સિયારામ.
બાપુ, ખાસ કરીને હજી બીજો પ્રશ્ન એક મારે લેવો છે કે અત્યારે ખાસ કળિયુગ, તમે થોડી વાર પહેલાં વાત કરી કે કળિયુગમાં યુવાનોની અંદર ભક્તિનો ખૂબ સારો એવો પ્રભાવ છે અને ખરેખર યુવા વર્ગ અત્યારે ભક્તિ તરફ વળ્યો છે, એનું કારણ માત્ર ને માત્ર હનુમાનજી મહારાજ એમ કહી શકાય.
જી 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 પહેરાય પણ પહેરાય પણ હા, હનુમાન જી જી
કારણ કે હનુમાનજી મહારાજને અત્યારે જે યુવા જે પ્રેમ કરે છે અને એની જે ભક્તિ કરે છે.
હમ ભક્તિ કરે છે.
અને ખાસ કરીને એક છેલ્લો સવાલ કહીને મારી વાત અહીંયા વિરામ કરીશ કે યુવાઓ માટે અને સંસારીઓ માટે હનુમાનજીની ઉપર જે ભક્તિ કરવી હોય તો એનું વિધિ વિધાન કઈ રીતનું હોઈ શકે અને કેવી રીતે એનું જપ તપ અને કહેવાય કે એના જે અનુષ્ઠાન થઈ શકે?
જી. હનુમાનજી મહારાજ ના બે સાધના, એક તો કે રામ ભક્ત તરીકે, રામદૂત તરીકે એની સાધના કરવામાં. અને એક તો મહાવીર, આપણી સંસારની કોઈ કામના પૂર્ણ કરવી હોય તો હનુમાનજી મહારાજ મહાવીર છે, વીરના પણ મહાવીર, અને ભગવાન શિવના અગિયારમાં રુદ્ર છે.
હા હા હા
એટલે હનુમાનજીનું ભજન કરો તો હનુમાનજી અષ્ટસિદ્ધિનો નિધિ કે દાતા, અસબદીન જાનકી માતા.
જાનકી માતા.
અને આપણો જીવનનો મેન પાયો હોય તો તે આપણો મન ઉપર છે.
હા,
આપણું કુમતી હોય તો આપણે ઊંધે માર્ગે જઈએ, આપણી સુમતિ હોય તો આપણે સદમાર્ગે જાય.
સવળે માર્ગે જતા હોય.
એટલે કુમતીની વાર સુમત કે સંગી.
સુમતિ કે સંગી
હનુમાનજીનું કોઈ પણ આપણે ભાવે કુભાવે, કળિયુગમાં તો તુલસી કહે છે કે હાલતા ચાલતા ખાતા પીતા રાત્રે ગમે ત્યારે ભગવાનનું નામ હનુમાનજીના પાઠ કરીએ, યાદ કરીએ તો કોઈ પ્રકારનો દોષ લાગતો નથી.
નથી.
અને એનું ચિંતન કરવાથી આપણું મનમાં રહેલા કુમત ભાગી જાય એટલે આપણામાં સારા વિચાર આવે.
હા, વિચાર આવે છે. હા
એટલે બે પ્રકારની સાધના, એક તો મહાવીર છે અને બીજું કે જેને પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, જે ધ્યાન કરે છે, જે નિર્ગુણ ઉપાસક છે, એના માટે પણ હનુમાનજી બેસ્ટ છે.
હા
કેમ કે પ્રણવકુમાર ખલબન પાવક જ્ઞાન ઘન, જ્ઞાનના ઘન છે, સકલ ગુણના ધન, એમ બધા હનુમાનજીમાં ગુણ છે.
હા હા
પણ જ્ઞાન માર્ગમાં જે મનને આપણે શૂન્ય કરવું હોય તો હનુમાનજી તે રામ ભક્ત છે. એને રામ ભક્તની પૂજા કરીએ સેવક બનીને તો જે સાધક જે છે ધ્યાન કરતા હોય એને પણ એના આત્મામાં એને વિશ્રાંતિની અનુભૂતિ થાય. એટલે હનુમાનજી સર્વગુણ સંપન્ન છે. કોઈ પણ ઈચ્છા લઈને જાઓ, કોઈ પણ ભાવે કુભાવે, જે આપણી ઈચ્છા હોય તે હનુમાનજી પૂર્ણ કરે. અને સેવક છે, સ્વામી હોય એને બધું હોય કે એને ઊંચા સિંહાસને બેહવું, એને સપન ભોગ જોવે, પણ જે સેવકના સેવક બન્યા એ તો ગમે ના બેહાડો, ગમે ખવડાવો, ભાવથી આપો તો સ્વીકારી લે.
હા હા બસ,
એટલે હનુમાનજી તો કોઈ પણ એની સાધના કરે, કોઈ પણ ભાવે એટલે હનુમાનજી પાસે જાય તો હનુમાનજી એમની બધી સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
હા, કરતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને એમ કહેવાય છે ને કે ભાઈ કવિઓએ પણ લખ્યું છે કે ભાઈ હનુમાનજી અત્યારે હાજર હાજર બિરાજમાન છે, બાકી તો બધા જતા રહ્યા. અને કહેવાની વાત એ છે ખાસ કરીને કે ભાઈ અમે જે અમારા યુટ્યુબ કરિયરની બાપુ શરૂઆત કરી, સર્વપ્રથમ અમે હનુમાનજી મહારાજના બ્લોગથી અમે આ સ્ટાર્ટ કર્યું હતું.
જી
અને કોઈક એક મિત્રએ અમને આઈફોન આપ્યો હતો અને એના આઈફોનથી અમે શૂટિંગ કરીને કરતા હતા. અત્યારે મારા દાદાની દયા એવી છે મારા ઉપર કે યુટ્યુબની અંદર જે મને જે જોતું હોય ને બાપુ, કે મારે જેની વસ્તુની જરૂર હોય એ સારામાં સારી ક્વોલિટીની વસ્તુ દાદાએ મને બધી આપેલી.
જી એ તો કીધું હનુમાનજી પાસે કોઈ પણ ભાવ લઈને જાઓ, આપણો ઈચ્છા.
હા, એટલે આ હું એક એક જાગતું ઉદાહરણ છું, કારણ કે જે ગલુડી સુરત આસ્થા છે એ મારી પર્ટિક્યુલર મારી આસ્થા ત્યાં ગલુડી હનુમાનજી ઉપર છે અને અમારી ટીમની પણ છે. બસ દાદાના ચરણોમાં એવી કંઈક પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે અને બસ ગાય માતાનું રક્ષણ થાય અને આપણી જે હિન્દુ સંસ્કૃતિની અંદર નાત ભાતના જે વાડા પડી ગયા છે એ વાડા દૂર થાય. બસ આવી સાત્વિક ભાવના સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય સિયારામ, જય હનુમાનજી મહારાજ.
જય સિયા, જય સિયા.